કેમ છો દોસ્તો? Gujarati Story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. આમ તો મિત્રો, અમારી લવ સ્ટોરીની વાત અધૂરી હતી. ક્યાં હતા આપણે ખ્યાલ છે. ચાલો હવે એના માટે આગલું પ્રકરણ ઉથલાવવાની જરૂર નથી, હું જ કહી દઉં. એ જ દિવસે એની એક્ઝામ હતી. એ એના પરીક્ષા ખંડ સુધી પહોંચવા મોડી પડી રહી હતી અને એ પરીક્ષા ખંડમાં સમયસર પહોંચે એના માટે મેં યુટર્ન લઈને લિફ્ટ આપી હતી. પછી કાર પૂરપાટ હંકારીને હું એને સમયસર ક્લાસરૂમ સુધી મૂકી આવ્યો હતો. પણ મને ઝટકો ત્યારે લાગ્યો જ્યારે એ મારી કારમાંથી ઉતરી ત્યારે એણે મને પણ thanks પણ કહ્યું નહીં એવું સુધા નહીં રહ્યું. આ ઘટનાને લીધે છોકરીઓ પ્રત્યે મારો ગુસ્સો ઓર વધતો ગયો અને તે દિવસથી મેં નક્કી કરેલું કે હવે છોકરીઓને લિફ્ટ તો આપું છું, પણ એના તરફ જોવું પણ શું. પછી તો હું મારા મિત્રો, મારા અભ્યાસ અને મારા કામમાં વ્યસ્ત થઈ ગયો. એ છોકરીવાળી ઘટનાને હું સદંતર ભૂલી ગયેલો. બીજી તરફ મારી પરીક્ષા નજીક હતી એટલે રોજ રાત્રે હું મોડે સુધી વાંચતો હતો. એવામાં રાત્રે 12-1 વાગે મારા પર વોટ્સઅપ એપ આવ્યો. મને એ મેસેજ કે મારા મિત્રો ફાલતુ ફોરવર્ડ મેસેજ હશે એટલે મેં એ મેસેજને અવોઇડ કર્યો અને વાંચવાનું ચાલુ રાખ્યું. અડધા પોણા કલાક પછી મારી આંખ કેરાવવા લાગી ત્યારે મેં વાંચવાનું માંડી વાળ્યું અને મારા મોબાઈલને લઈને બેડમાં લંબાવ્યો. સૂતા પહેલાં આમ તો પણ મોબાઈલ મચેડવાની આદત હતી એટલે મેં વોટ્સઅપ ચેક કર્યું તો એક અનનોન નંબરથી મારા પર વોટ્સઅપ એપ આવ્યો હતો, જેમાં લખ્યું હતું કે સોરી, એ દિવસે હું ગાડીમાંથી ઉતરીને ભાગી ગયેલી. પણ એ દિવસ પછી મારી સાથે એક બે ઘટનાઓ બહુ ખરાબ બનેલી, એના કારણે હું ફફડેલી ઉઠેલી અને હું સનપાન ભૂલી ગયેલી. અધૂરામાં પૂરું થયું. એ દિવસમાં સૌથી મારું ભારે પેપર પણ હતું એટલે મારો ફફડાટનો પાર નહોતો. પરંતુ તમે મને છેલ્લી ક્ષણે મદદ કરીને મારો ઘણો ઉપકાર મોટો કર્યો હતો, એ બદલ હું તમારો આભાર માનું છું અને મારા ખરાબ વર્તન માટે હું તમારી માફી પણ માગું છું. સાથે એણે નીચે નામ પણ લખ્યું હતું, રૂચા. કે એ રાત્રે મેં એ મેસેજનું મહત્ત્વ આપ્યું નહોતું, મેં તો it's ઓકેનો ટૂંકો જવાબ પણ આપેલો. ઊંઘ આવતી હતી એટલે એ દિવસે હું ઊંઘી ગયેલો. સવારે ઉઠ્યો ત્યારે મને પેલો વિચાર આવ્યો છે કે પેલી છોકરીના શબ્દોનો સત્ય રણકોરતો સંભળાય છે અને કદાચ એ ખરેખર દિલગીર જ હશે. એણે મને મેસેજ પણ કર્યો, મારે પણ માનવતાની દૃષ્ટિએ એક રિપ્લાય તો કરી દેવો જોઈએ. હું બેડમાંથી નીચે પગ મૂકું એ પહેલાં જ એને મેસેજ આવ્યો. એણે લખ્યું હતું, વાંધો નહીં, ચાલ્યા કરે, ચિંતા નહીં કરવાની. એનો ડીપી જોયું હતું પણ એણે કોઈક નજીકના સગામાં લગ્નમાં સાડી પહેરીને પડાવેલો ફોટો મૂક્યો હતો. મને એ ફોટો ગમ્યો અને મેં એનો નંબર રૂચા કોમર્સ કોલેજના નામે સેવ કર્યો. થોડા સમય પછી એનો પણ એક સ્માઇલી સહિત થેન્ક્સનો મેસેજ પણ આવ્યો. કોલેજવાળાની પરીક્ષા અને પતી ગઈ એટલે એનું તો વેકેશન પડેલું. બીજી તરફ અમારી પરીક્ષા શરૂ થવાના ચારેક દિવસની વાર હતી, એટલે અમારું પણ રીડિંગ વેકેશન હતું. એટલે કોલેજમાં અમે આમને સામને થઈ શકીએ છીએ એ કોઈ ગુંજાશ નહોતી. પરંતુ સવારે 10 વાગે એ ફરી મારા મનમાં ફરી વળી અને સાથે જ મને વિચાર આવ્યો કે એ મારો નંબર્સ ક્યાંથી લાવી? કે એક જ કેમ્પસમાં ભણતા હોય તો એકબીજાના નંબર્સ મેળવ્યા એ કોઈ નાની મોટી વાત નહોતી. એ વાત હું જાજુ વિચારવાનું ટાળ્યું, પણ અચાનક જ મારા હાથ પર મોબાઈલ તરફ ગયો અને મને એને મેસેજ કરવાનું મન થયું. જોકે શું લખવું એ કોઈ સમજાતું નહોતું, એટલે મેં એને એક ફેરવર્ડ મેસેજ મોકલ્યો. થોડી જ મિનિટ્સમાં એનું એક સ્માઇલી ભર્યું મેં ઇમોજી આવી. થોડી વાર એણે પણ એકાદ કવિતા જેનું એક મોકલ્યું, સામે મેં પણ સ્માઇલી મૂક્યું. પછી થોડા સમયમાં મેં અભ્યાસ કર્યો અને કલાક પછી ફરીથી મને યાદ આવી અને મેં જાતે જ મારા માથામાં ટાપલી મારીને કહ્યું, સાલા લપટ, હું હોશિયારી મારતો હતો, પડી ગયો ને પ્રેરણા, તો જ તને રહી રહીને એની યાદ આવે છે. વળી મેં જ એનો ઉત્તર આપ્યો, યાર શું કરે છે? છોકરી જ એટલી રૂપાળી તો જો કે હું હવે અવઢવ અનુભવવા લાગ્યો છું. મેસેજ કરું તો કઈ રીતે કરું? ફોરવર્ડ્સની રમત રમવામાં મને કોઈ રસ નહોતો અને છોકરી સાથે સામેથી વાતચીત કરતો મેસેજ કરવાની મને આવડત પણ નહોતી. મારો ઈગો પણ મને નડતો હતો. હું એ વિશે વિચારતો પણ હતો એની સાથે વાતચીત કઈ રીતે શરૂ કરી શકાય. મારા મોબાઈલમાં વોટ્સએપ પિંગ આવ્યું અને મેસેજ એનો જ હતો. એણે અહીંયા લખ્યું હતું કે નાઇસ ડીપી, તારા બાળપણનો જ ફોટો છે. હું ભૂલી જ ગયેલો કે એ સમયે મારું વોટ્સએપ ડીપી શું હતું. એટલે મેં મારું ડીપી જોયું તો વાંદરાનું એક બચ્ચું આઈસ્ક્રીમ ખાતું હોય એવું મારું ડીપી હતું. હું હસી પડ્યો અને હા હા લખીને લાફિંગ ઇમોજી મોકલ્યું. એણે લખ્યું હતું, આ તો જસ્ટ મજાક હતી, ખોટું નહીં લગાડતા. મેં લખ્યું, it's okay યાર, don't worry, સમજુ છું. પછી તો મારું ચેટિંગ જોરદાર ચાલુ થયું. છોકરી એટલી બધી સમજુ હતી કે મારી એક્ઝામને ધ્યાનમાં રાખીને થોડી વાતચીત બાદ સામેથી મને ટકોર કરતી કે બસ આજનો કોટો પૂરો, હમણાં વાંચી લો, વાતો તો પછી પણ થયા કરશે. એની આવી પ્રવૃત્તિને કારણે જ મને વધુ ગમવા માંડી હતી. મારી એક્ઝામ દરમિયાન મોડે સુધી વાંચતો અને મારા પેપર વહેલી સવારના હતા એટલે હું ક્યાંક મોડો નહીં ઉઠું એની બીક એ પણ પોતે જ વહેલી ઉઠી હતી અને મને સમયસર જગાડતી. અમે એકબીજાની સાથે એકરાર નહોતો કર્યો, પરંતુ અમારી વચ્ચે લાગણી અને પ્રેમ જેવા તત્વનો જન્મ થઈ ચૂક્યો હતો. રોજ પરીક્ષા આપીને આવું પછી મને મારા પેપર વિશે પૂછતી. પછી હું ફરી વાંચવા બેસું ત્યાં સુધી અમે વાતો કરતા. પછી તો મારું પણ વેકેશન પડ્યું. અમે આખો દિવસ અને મોડી રાત સુધી ચેટ કરતા. અમે એકબીજાને ઓતપ્રોત થઈ રહ્યા હતા અને અમે બેમાંથી બંને એક રહી રહ્યા હતા.
ધીમે ધીમે મારો ઈગો ઓગળી રહ્યો હતો. કોઈ પણ પોતે વાતે હું ગુસ્સે થઈ જાઉં તો હું કોઈને ગાળ દઈ બેસું તો એ મને પ્રેમથી સમજાવતી. કોઈ પણ બાબતમાં પોતાનો અહમ વચ્ચે નહીં લાવવાનો એનું પણ શીખવતી હતી. મને શીખવતી ગઈ, હું શીખતો ગયો. એ મને બદલતી ગઈ, હું બદલતો ગયો. સાચું કહું તો ધીમે ધીમે હું છોકરીના પ્રેમમાં ગળાડૂબ થતો ગયો. હવે તો મને એક ક્ષણ પણ એના વિના નથી રહેતું. કોલેજમાં કેન્ટીન સિવાય બીજે ક્યાંય નહીં ખાતો. હું કોલેજમાં રોજ એના ઘરેથી એ જ ટિફિન લાવે અને એ જ ખાઉં. હાલમાં અમારું વેકેશન અને ગ્રેજ્યુએશન પૂરું કરીને માસ્ટર કરી રહ્યા છીએ. અમારા ઘરે હજુ અમારી લવ સ્ટોરી વિશે ખબર નથી, પરંતુ અમને વિશ્વાસ છે અમારા પ્રેમમાં કોઈ અડચણ નહીં આવે. આફ્ટર ઓલ અમારો એક પ્રેમ શુદ્ધ છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.